GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
Rajkotના કાલાવડ રોડ પરના TRP ગેમઝોનની આગમાં એક નહીં અઠ્યાવીસ જિંદગી બળીને ખાખ થઈ હતી. આગમાં કોણ બળીને ખાખ થયું અને કોણ ખોવાયું તે પરિવારજનો હજુ પણ શોધી રહ્યા છે. આગે અઠ્યાવીસ જિંદગીઓને જ ન બુઝાવી હતી, પરંતુ ખોવાયેલા અને ત્યાં પહોંચેલા તમામ શોધતા હતા કે કોણ આગમાં મૃત્યુ પામ્યું છે, કોણે કોને ગુમાવ્યા છે એ ત્યાં શોધતા લોકોને પણ ખબર ન હતી. આગે અનેકના સપના હણી લીધા હતા. ગેમ ઝોનમાં રમવા અને મોજ કરવા ગયેલાઓની આંખોમાં આંસુઓ હતા અને આક્રંદ વચ્ચે પણ પરિજનો સ્વજનને જીવતા શોધવા મથી રહ્યા હતા. પણ કોણ જીવે છે અને કોણ મર્યું તે દરેક સ્વજનોને ચિંતામાં મૂકી દે છે. ગેમ ઝોનમાં જીવતા ગયેલા માસૂમોની સિવિલમાં બળીને ખાખ થઈ ગયેલી લાશો પહોંચી રહી હતી. સિવિલ હોસ્પિટલના રજિસ્ટરમાં લોકો પોતાના તો બળીને નથી ખાખ થયા ને એ શોધી રહ્યા હતા. એક બાદ એક લાશને એમ્બ્યુલન્સમાં સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવી રહી હતી અને જેટલી લાશ આવે એટલે પરિવારજન એટલી જ ચિંતામાં દેખાતા હતા. પરિવારજનો સિવિલ હોસ્પિટલના રજિસ્ટરમાં પોતાના નામ શોધતા રહ્યા હતા. રજિસ્ટરમાં અઢાર જેટલા નામ હતા અને તેમાં પણ મોટાભાગના સગીર હતા. રજિસ્ટર ભરાતું જતું હતું. હવે ડીએનએ ટેસ્ટથી જ કોણ ખોવાયું અને કોને ગુમાવ્યા તે ખબર પડશે.